ગુડ મોર્નિંગ, કેમ છો મારા વાલા ગુજરાતીઓ? હું છું આપનો ક્રેઝી બ્રધર અને ભાઈ અત્યારે અમે નીકળ્યા છીએ ડેરથી Varana Pagpala. તો ભાઈ રાત્રે નીકળ્યા હતા, 8થી 8:30ના ગાળામાં નીકળ્યા હતા અને અત્યારે વાગી ગયા છે સવારના 6. 30 કિલોમીટર જેવું અંતર કાપી દીધું છે. આમ તો ભાઈ એવું હતું કે ઠંડી નહીં હોય, ઠંડી ઓછી હશે. હું તો ઘરેથી ભાઈ સ્વેટર પણ નહોતો લાવતો, પણ અહીંયા આવ્યા ને પછી ખબર પડી કે ઠંડી તો જોરદાર ઠંડી લાગી રહી ભાઈ, ખતરનાક ઠંડી છે.
ફાટી જાય એટલું.
બધા હેડે આગળ અને હવે હું એકલો ગાડીમાં બેઠો. ભાઈ ચા નાસ્તો કર્યો, કારણ ચા બનાવી. આ લગભગ ત્રીજી ચોથી વખત અમે ચા બનાવી ઘરેથી નીકળ્યા ત્યારના. થેપલા તો પતી ગયા. હવે કાકા આવી ઘરેથી, એરા કંઈક લેતા આવશે નાસ્તો, બરોબર. નીકળ્યા આગળ. હવે લગભગ હારીજ હોયથી 5થી 6 કિલોમીટર જેવું દૂર, બરોબર. બધા આગળ જોઈ તો ભાઈ પહોંચી જઈએ હારીજ. અને હારીજમાં ભાઈ જગ્યા રાખી હે, મીન્સ કે એક મંદિરમાં જગ્યા રાખી હે અને ત્યાં આરામ કરીએ છીએ હવે. અને કાકા જમવાનું ને એવું બધું લઈને આવી ત્યાં સુધી હોય બધું બધાના પગે સ્પ્રે ને એવું લગાવીએ, બરોબર. અને આ કંઈક જગ્યા ધર્મશાળા નાની એવી મંદિર અને છાંયડો એવો સારો હોય, છાંયડો અને પાણીની વ્યવસ્થા બી સારી હતી, તો ભાઈ આ જગ્યા પસંદ કરીએ. ઓલી સાઈડ તો બધા હુઈ જાય, અહીંયા ભાઈ પાણીની બધી સુવિધા એવી સારી છે. અંબાજી માતાનું મંદિર, બરોબર, બહુ મસ્ત જગ્યા. અહીંયા બધા આરામ કરી હુઈ જાય. અને હું તો ભાઈ આટલા બધી ગાડી લઈને આવ્યો, બરોબર. વચ્ચે થોડું 5-6 કિલોમીટર જેવું હેડ્યો હતો, પછી ગાડી લઈને આવ્યો. આ કોઈને સ્પ્રે લગાવવો હોય, ટ્યુબ અને ગોળી. ઉમેદભા ગોળી લેવી હે?
એ આટલો દુખાય છે બસ, ખાસ આ રહ્યું એ જ.
આ પેલું આપણે માલિશ કરી હતી એ જ ને, તો ફેર આયોડેક્સ બીજું લાવી દીધું, લગાવી દીધું.
હા, એ રીત દુખાય છે. હા ને.
મારે હું લગાવું, ચાર્જર લેતા હું ફોન ચાર્જિંગ હું મૂકીને આવી જાઉં. તો ભાઈ ગાડી લોક કરી દઈએ, ચાર્જિંગ કરી દઈએ, ફોન ચાર્જિંગમાં ભરાઈ દઉં. પછી કાકાને થોડી પગે માલિશ કરી દઈએ, બરોબર. સેલ્ફી સ્ટિક ભાઈ અહીંયા પડી હો. ચાર્જર ચાર્જર ચાર્જર, ये रहा ચાર્જર. ઓકે, તો ભાઈ વકણ આવી ગયું ટિફિન, કાકા લઈને આવી ગયા લીલા ચણાની દાળ અને રોટલા.
એ તો બધું આવી જશે. આટલું મોટું મેં આટલું મોટું જ લાયા છે. પકડી દૂધ ઊભું થવા જ નહીં. આમાં હું
મારે તો આ ખાવું.
છે?
એ તો તરત ને તરત પતી ગયું તું.
એ થેપલા ને કોઈ એવરેજ આલી છે. આ મજા આવી હતી. ચાર થેલી દૂધ લાયા હતા. સુલત બુલા કઈ બનાય બનાય કરે. બોલશે ખરું, ઘણી થેલીઓ તોડી નાખી છે.
પણ ડુંગળી ને એવું તો આપણે આ પ્લેટો રે ને મંગાડો.
શું?
એમાં રોટલી હ અને ડીશો હી, મરચું હ.
હા, ડુંગળી આપણી પ્લેટમાં કાઢી દો. એ આપણી પ્લેટમાં કાઢી દો ને. હા, એ મરચું છે.
કુંવરજી ડુંગળી ને એવું તો અમુક ચવાણા વાળું છે, સારું છે.
મરચું બહુ આલે. આ થેપલામાં મરચું થેપલા ખાઈ જાય ને તે મરચું તો ખોલી જ નહીં, કેમ કે એવી જગ્યા નથી મળતી કે બેહે એવી.
એક એક્સ્ટ્રા ડીશ એટલે એમાં ગાડો થોડા ચાલુ કરી દો લેવાનો.
એમ આ તો કાલ આવે તાણે બધું કેટલા જે પોગસ એના ઉપર આધારિત છે.
પેલું વેસ્ટ બતાવી એટલે આ યાર વેસ્ટ બોલો ને
હે,
પેલી ઠેલી મૂકી દેવાનું તો આ રહીને વચ્ચે છો. હા,
આવું એટલે મળું તો કાલે.
રાખો આ વસ્તુ કાલે
આ ઘરની રોટલી છે,
જેસી જવાનું.
બહુ લાયા હો પણ કાકા.
મેં ચોખ્ખા શબ્દ કીધું હતું.
અરે પટી જાય લે.
તો મિત્રો જમી લીધું છે અને હવે ભાઈ નીકળ્યા. કાકાને તો ભાઈ થોડા વહેલા નીકળ્યા આગળ, એમને હેડવાનું હતું એટલે. અને ભાઈ મારા જોડે આવી જઈએ ભાઈ બીજી ગાડી, કારણ કે ભાઈ કાકા જમવાનું બધું લઈને આવ્યા હતા. એટલે હવે રાખી હું પણ હેડું, તું ગાડી લઈને આય પાછળ પાછળ. તો એક ગાડી હેડીને હવે પાછળ પાછળ હું નીકળું. અહીંયાથી મેં પહેલાં કીધું હતું 15 કિલોમીટર, પણ 22 કિલોમીટર અહીંયાથી હજુ varana દૂર. બરોબર, ચલો નીકળીએ. ઓલી ગાડી હ ઇકો, સવારથી હું એમાં હતો. હવે અત્યારે ભાઈ અમે આગળ આવ્યા અને હવે ચોક સોયડે ઊભા રહીએ. અને ભાઈ બીજું અમારું કોમ, ચાનો ટાઈમ થાય ને એટલે આગળ ચોક જઈ અને મસ્ત ઈંટો હોકવાની, ઈંટો હોકી અને ચા બનાવવાનું, તપેલી અને દૂધ અને ગોળ, ગોળની ચા બનાવીએ અમે. 4 વખત અમે ચા બનાવી દેશી ચૂલા ઉપર. બરોબર, ઊભા રહ્યા. સોયડો આવી ગયો છે, બહુ મસ્ત સોયડો આવ્યો. શાંતિથી હવે રાહ જોઈએ, બહુ આગળ આવી જઈએ, કારણ કે ભાઈ હાઈવે થોડો હોકડો હોય ને તો ચોક સારી એવી જગ્યા મળે ને ત્યાં બેસવું પડે, કારણ કે ભાઈ આ રીતનો ટુ લેન જ હાઈવે હ, એટલે આ રીતનું ભાઈ સાઈડમાં પાર્ક કરે એવું આવે ને એવી જગ્યાએ ઊભા રહીએ.
આ રોડ ઉપર છે ને ગાડી આ મૂકી દીધી રીતે મેલવાની.
એટલે તો અમે આટલા ઊભા રહે, આગળ ચોય ના ઊભા રહે. કીધું ચોક ઊભું રહે એવું આવે ને પછી ઊભા રહે.
સવાલ આવશે, સવાલ લાગે.
એટલે ઉડી જાય બધું.
તો ભાઈ 4:30 વાગી જાય અને ભાઈ ચાનો ટાઈમ થઈ ગયો, તો હવે ચા બનાવીએ. હું એક બસ સ્ટેન્ડે ઊભા રહીએ અને કાકાના ભાઈ જોરદાર નસ પકડાઈ જઈએ. ફટાફટ ગાડી લઈને સમી જઈએ, સમીથી બરફ લેતા આવ્યા. બરફ લાવીને હવે માલિશ કરીએ છીએ, જોઈએ ફેર પડક નહીં પડતો. હા,
મને અતિશય આ વખત દુખાણું, નકા તું ન દુખાતું. નેટ આવ્યો મારે નક્કી શેકોદી ચેટલો હેડ્યો.
તો ભાઈ પહોંચી ગયા છીએ ભાઈ હવે નજીક જ. બસ હવે અહીંયાથી લગભગ 4થી 5 કિલોમીટર જેવું દૂર છે. બસ કલાકનો જ રસ્તો, હવે પહોંચી જઈશું. અને ભાઈ હું થોડુંક 3-4 કિલોમીટર જેવું હેડ્યો, પછી કાકાએ ફરીથી પાછી મને ગાડી આપી દીધી કે હવે હું હેડું અને તું ગાડી લઈને આવે પાછળ પાછળ. પણ અમે આગળ આવી જઈએ, હજુ એરા પાછળ. બરોબર પહોંચીએ છીએ હવે khodiyar માતાજીના મંદિરે. કાલ રાતે લગભગ 8:30 9 વાગે જેવા નીકળ્યા હતા, 24 કલાકે પહોંચ્યા. 24 કલાક થઈ જશે પહોંચતા પહોંચતા. ધીમે ધીમે આવ્યા એ ભાઈ, લગભગ 70 કિલોમીટર જેવું અંતર હતું. અને રાતે ઊંઘ્યા નહીં, આખી રાત હેડ્યા હતા. બરોબર મળીએ હવે તમને. પહેલાં તો મંદિરે જઈશું, રૂમ રાખશું, નાહી ધોઈને ફ્રેશ થઈશું, પછી દર્શન કરીશું. બરાબર, પછી જમીન પાછું ઘરે નીકળી જવાનો પ્રોગ્રામ છે ભાઈ. બાકી તો ભાઈ આટલા સુધી પહોંચ્યા, આટલા સુધી પહોંચ્યા અને જો તમે હજુ સુધી ભાઈ આપણા વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો રાહ કોની જુઓ, ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો તમે પણ આ વિસ્તારમાંથી હોય તો કોમેન્ટ કરજો. બાકી તો ભાઈ જય khodiyarમાં, મળીએ છીએ મંદિરે જઈ.